અરે વાહ મમ્મી, આજે ઇડલી બનાવી છે અને સાથે ચટાકેદાર ચટણી, મજા આવી જશે.
બાને છે ને આજે ઈડલી ને ચટણી ખાવી છે, એટલે બા માટે બનાવ્યું છે આ.
અરે વાહ, આ તો છે ને બહુ સારું કહેવાય. સવાર સવારમાં ચટણી અને ઇડલી ખાવા મળશે. મને બહુ ભાવે હો મમ્મી.
એ આ ઈડલી છે ને તને નહીં મળે, તારા માટે આ નાસ્તો નથી.
મને નહીં મળે એટલે? આ ઇડલી આખું ઘર ખાશે ને, તો મારા માટે કેમ નથી આ ઇડલી?
આ ઈડલી આખા ઘર માટે નથી, ફક્ત બા માટે જ છે. અને જો રોજ સવાર સવારમાં આપણે આવા ગરમ નાસ્તા કરીશું ને તો ભૂખ ભેગા થઈશું.
પણ મમ્મી, હું આ ઘરની વહુ છું, મને પણ ક્યારેક કંઈક ખાવાનું મન થાય તો હું ખાવ જ ને.
તારે ટેવ પાડવાની જરૂર જ નથી. તારે નાસ્તો જ કરવો છે ને તો લે, હા સાંજની ભાખરી પડી જ છે, ચા સાથે ખાઈ લે. હા,
હું ચડાવીને કેમ બેસી ગઈ?
હા, મમ્મીએ ઇડલી બનાવી છે અને મને ચોખ્ખી ના પાડી દીધી કે તારે ઇડલી નથી ખાવાની.
હા, સવાર પડ્યું નથી અને તમારે સાસુ વહુની મોકાણ ચાલુ થઈ નથી. અરે તમારે ભાઈ સાસુ વહુને આના સિવાય બીજું કોઈ કામ ધંધો છે કે નહીં?
હે મોકાણ હું નથી કરતી, હા તમારા મમ્મી કરે છે. અને મને તો છે ને આ ઘરમાં એવી રીતે રાખે છે કે જાણે આ ઘરની હું નોકરાણી છું.
જો નીતા, તું આ બધી વાત છોડ. મારે અત્યારે આમ પણ ઓફિસ જવાનું મોડું થાય છે. હું નીકળું છું ઓફિસ જવા માટે. સાંજે આવીને હું મમ્મીને બધું જ સમજાવી દઈશ, ઓકે? પણ તું અત્યારે મમ્મી સાથે બીજી કોઈ માથાકૂટ નહીં કરતી. હા, હું નીકળું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરુણા, આ વહુ કેમ એના રૂમમાં બેઠા બેઠા રોવે છે? તું કાંઈ એને વઢી હતી?
હું કાંઈ વડી નથી, એને તો આમેય રોવાની આદત છે, અમથી ખોટાડી છે.
પણ થયું છે શું એ વાત કરીશ તું મને?
કાંઈ નથી થયું. આ બા માટે મેં સવારે ઈડલી બનાવી અને એને ખાવાની ના પાડી, એટલે એ મોઢું ચડાવીને રૂમમાં બેઠી છે અને રોવે છે.
અરે પણ તે ના શું કામે પાડી?
થોડીક ઈડલી એને ખાવા દેવાય ને, એમાં શું ફરક પડી જવાનો હતો?
હવે ચા હારે કાલની ટાઢી ભાખરી ખાઈ લે તો એને શું વાંધો આવે? હા, હું પણ તો કાલની ટાઢી ભાખરી ખાઈ જ લઉં છું ને.
અરે તું કાલ સાંજનું ટાઢું ખાઈ લેશો તો એનો મતલબ એવો તો નથી ને કે વહુને પણ ખાવું પડે. અરે કોઈની સાથે આવી જબરજસ્તી ન કરાય. અને સાચું કહું ને તો આ ઘરની અંદર ઝઘડા તું જ ઊભા કરે છે, આ તારો જ બધો વાંક છે.
બસ હો નટિયા, આ ઘરની વાતોમાં તારે તો પડવાનું જ નહીં. આ આજકાલની છોકરીઓ કેવી હોય તને ખબર છે? એ આમનું કીધું કહીને એને માથે ન ચડાવાય.
બા, આ મને બધી ખબર પડે જ છે, હું કાંઈ નાનો એવો કીકલો નથી. અરે આ પારકા ઘરની દીકરી પરણીને આપણા ઘરમાં આવી છે, એને સરખી રીતે રાખવી પડે. એની હારે આમ વારો તારો ના કરાય, નહીંતર ઘર બગડતા વાર નહીં લાગે. તમને ખબર છે આ જૂના જમાનામાં તમે લોકો તો જેમ ટાઢું ખાઈને રહેતા ને એ બધું ચાલતું. અરે અત્યારની વહુને તો આમ હથેળીમાં રાખો ને તો જ ઘર ચાલે.
હા, તે તમે રાખો તમારી હથેળીમાં વહુને, એ જેમ નચાવે એમ તમે નાચ્યા કરજો.
અરે મોઢું સંભાળીને બોલતું અરુણા, આમાં કોઈને હથેળીમાં રાખવાની વાત નથી કે નથી કોઈને નચાવવાની વાત, પણ એ પણ આપણા ઘરની વહુ છે એટલે એના પણ એના અધિકાર આપવા પડે.
એ તમને ઠીક લાગે ને એ કરો. હું તો છે ને આ રોજની લપથી કંટાળી ગઈ છું.
બસ હો નટિયા, આ અરુણા જે કરે છે ને એ બરાબર જ કરે છે, એમાં તારે બહુ ડાયું નહીં થવાનું, કહી દઉં છું. હા, અને આ વહુની બાબતમાં તું કામ બોલે છે? એ હાવું વહુ ફોડે જે ફોડવું હોય.
બા, આ તમારે સિત્તેર પંચોતેર વર્ષની ઉંમરે સવારથી લઈને સાંજ સુધી આમ બે આંખે ઉલાળવા જોઈ છે તો એ તો હજી નાની છોકરી છે, એની તો ઉંમરે નાની છે, એને ન બધું ખાવા જોઈ, એને કઈ નો શોખ હોય.
બા, મૂકો ને આ બધી માથાકૂટ. આ તમારો દીકરો છે ને ક્યારેય નહીં સમજે.
અરે સમજતી તો તું નથી, વાતે વાતે તું તારો જ કકો કૂટે છે અને તારો જ કકો બધાને ભણાવે છે.
મારે છે ને તમારી સાથે કોઈ માથાકૂટ નથી કરવી અત્યારે. તમે બંને બેસો, હું જાઉં છું, મારે ઘણા કામ છે.
અરે પોતે ગરડી થવા આવી તો જરાક બુદ્ધિ નથી, ઘરની અંદર કેમ રહેવું ને વહુને કેમ રાખવી ને કઈ ખબર જ નથી પડતી. આ તમે તમારી વહુને આમ રાખતા હતા?
નીતા, તું હજી પણ આ સવારની વાતને લઈને ગુસ્સે છે? બસ કરને, આ બધું ભૂલી જાય બધું.
કેવી રીતે ભૂલી જાઓ? આ ઘરમાં મારી અવગણના થઈ રહી છે, મારી ઉપેક્ષા થઈ રહી છે. આ ઘરમાં છે ને મારું સ્થાન એક વહુનું નહીં પણ નોકરાણીનું છે. નથી હું મારી મરજી મુજબ રહી શકતી કે નથી કઈ મારી મરજીનું કરી શકતી.
અરે મમ્મીએ તને ખાલી ઈડલી ખાવાની ના પાડી, એમાં તો તું આટલું બધું બોલી રહી છે.
સાચું કહું ને નીતા, તો તું છે ને આ નાની સરખી વાતમાં રજનું ગજ કરી રહી છે.
સવાલ ખાલી ઈડલીનો નથી આકાશ. છેલ્લા એક મહિનાથી મમ્મી મને ઘી નથી વાપરવા દેતા, ઘી વાળી કોઈ પણ વસ્તુ નથી બનાવવા દેતા. થોડા દિવસ પહેલા હું ઘઉંના લોટનો શીરો બનાવતી હતી તો મને ના બનાવવા દીધો અને ઘીની બરણી મારા હાથમાંથી લઈ લીધી અને કહેવા લાગ્યા કે તને ખબર છે ઘી અત્યારે કેટલું મોંઘું થઈ ગયું છે? હા, કિલોના પાંચસો રૂપિયા ભાવ છે, એટલું મોંઘું ઘી વપરાતું હશે? આકાશ, મેં તમને અત્યાર સુધી નહોતું કીધું, પણ મમ્મી એક મહિનાથી મને રોટલીમાં કે ભાખરીમાં ઘી નથી લગાવવા દેતા, ઘીવાળી કોઈ પણ વસ્તુ નથી ખાવા દેતા મને.
આ તું શું વાત કરે છે? મમ્મી તને ઘરમાં કોઈ જ વસ્તુ વાપરવા નથી દેતા અને અને આટલી હદે તારી ઉપેક્ષા કરે છે. તો નીતા, એમ છતાંય તું મને આ વાત કહેતી કેમ નથી? તારે મને વાત જણાવવી તો જોઈએ ને.
આકાશ, જો આ બધું હું તમને કહું તો મમ્મીને એવું લાગે કે વહુ એના ઘરવાળાને સાંધા ભરવે છે, એટલે હું તમને નહોતી કહેતી.
ઠીક છે, કાલે હું ઓફિસ જવાની રજા રાખીશ અને ઘરે રહીને બધું જ જોઈશ કે તને તારી મનપસંદની વસ્તુ બનાવતા કે ખાતા કોણ રોકે છે. તારે જે કંઈ પણ ખાવું હોય ને એ તું બનાવી લેજે. હવે હું પણ જોઉં છું કે મમ્મી તને કેવી રીતે રોકે છે.
નીતા, આ તું શું બનાવી રહી છે?
મમ્મી, શાક રોટલી ને શીરો.
મેં તને ના પાડી છે ને કે શીરો નહીં બનાવવાનું. ઘી કેટલું મોંઘું છે તને ખબર નથી પડતી?
મમ્મી, ઘી મોંઘું છે તો પછી ઘરમાં લાવો જ છો શું કામ? અરે પાણી લગાડતા હોય તો રોટલી ઉપર.
તું છે ને વચ્ચે નહીં બોલ, બહુ દોઢ ના બનીશ.
કેમ મમ્મી, વચ્ચે કેમ ના બોલું? આજ સુધી હું કઈ બોલ્યો જ નથી અને એટલા માટે તમે આ તમારી મનમાની ચલાવી રહ્યા છો કે તારે આ નહીં કરવાનું, તારે પેલું નહીં કરવાનું, તારે આ રીતે નહીં રહેવાનું. બસ મમ્મી, નીતા ઘરની વહુ છે, માટે એ આ ઘરમાં બધું જ કરશે જેને જીવવાનો હક છે.
હા, નીતાને એની રીતે જીવવાનો હક છે, પણ મન ફાવે એવું કરવાનો હક નથી, સમજ્યો?
શું મનમાં આવે એમ કર્યું છે નીતાએ? અમે આજ સુધી તમે જેમ કહી રહ્યા હતા ને એમ જ કર્યું છે એ બિચારી. પણ આજ પછી તમારે એને કંઈ જ કહેવાનું નથી મમ્મી. એને જે મનમાં આવશે એ રાંધશે, જે મનમાં આવશે એ ખાશે અને એને જેમ રહેવું હોય ને એમ જ રહેશે આ ઘરમાં. સમજી ગયા ને? નીતા, તું જરા પણ ગભરાઈશ નહીં. તારે જે કંઈ પણ ખાવું હોય ને એ તું ડર્યા વગર બનાવ. હું પણ જોઉં છું કે તને તારું મનપસંદનું બનાવતા હવે કોણ રોકે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જયદેવભાઈ, બેહો બેહો.
નટવરભાઈ, શું થયું મારી દીકરી નીતાને? કેમ ઇમરજન્સીમાં હોસ્પિટલમાં એડમિટ કરવી પડી રાત્રે?
જયદેવભાઈ, નીતાના બ્લડમાં ટીસી પોટેન્સ લેવલ વધારે છે. એને ડૉક્ટરે સ્પષ્ટ ના પાડી છે ઘીવાળી વસ્તુ ખાવાની, તે છતાં એને ગઈકાલે ઘીવાળો શીરો ખાધો અને એમાં ને એમાં એનું બીપી હાઈ થઈ ગયું, એસિડ લેવલ વધી ગયું અને અમારે એને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરવી પડી.
અરુણા, તને ખબર હતી કે વહુને આવી ગંભીર બીમારી છે, આવી તકલીફ છે? અને જો તને ખબર હતી તો તે અત્યાર સુધી આ વહુને અને આકાશને કઈ વાત કેમ ન કરી?
નટુ, અરુણાને આ બધી ખબર હતી એટલે તો એ નીતાને કંઈ ખાવા નહોતી દેતી, અને નહોતી ખાવા દેતી તો તું અને આકાશ મળીને એને બિચારીને કેટલું કહેતા હતા કે વહુને કેમ તું ખાવા નથી દેતી. એ જાણતી જ હતી કે એ ખાવાથી એને કેટલી નુકસાન થશે. હવે અત્યારે રાતોરાત એને એડમિટ થવું પડ્યું ને.
તમે નહીં માનો, પણ ડૉક્ટરના કહેવા પ્રમાણે જો બ્લડમાં ટીસી પોટેન્સ વધારે હોય ને તો બ્રેઇન હેમરેજ કે હાર્ટ એટેક જેવી બીમારી પણ થઈ શકે છે. અને નીતાને એટલા માટે નહીં કહ્યું કારણ કે એ બિચારી આ વાત સાંભળીને ગભરાઈ જાત. અને ડૉક્ટરે કીધું હતું કે નીતાને હમણાં કોઈ પણ માનસિક તકલીફ થાય એવી વાત નહીં કરતા.
અરુણા, અત્યાર સુધી તો મને એમ હતું કે તું વહુની અવગણના કરશો, વહુને ખોટો ત્રાસ આપશો, પણ હવે મને સમજાણું કે તું આવું બધું બોલીને વહુની કાળજી રાખતી હતી, એનું ધ્યાન રાખતી હતી.
નટવરભાઈ, મારી દીકરી નીતાનો ફોન આવતો હતો ને ત્યારે અરુણાબેન વિશે ફરિયાદ કરતી હતી, ત્યારે મને ઘણો ગુસ્સો આવતો હતો. મારી દીકરી ત્યારે રડતી પણ હતી. ત્યારે મને વિચાર આવતો હતો કે આ મારી દીકરીને કેવી સાસ મળી છે કે એની ઉપર ત્રાસ ગુજારે છે. પણ નટવરભાઈ, મને અત્યારે સમજાયું કે અરુણાબેન તો મારી દીકરીની સગી માં જેવી છે, એની કેટલી કાળજી રાખે છે, એનું કેટલું ધ્યાન રાખે છે.
જયદેવભાઈ, તમારી દીકરીને મેં મારી ક્યારે વહુ ગણી જ નથી, એ તો મારા માટે મારી દીકરી જ છે. આજે નીતા હોસ્પિટલમાં છે ને તોય મારો જીવ કપાય છે.
આકાશ, તારે નોકરીએ જવું હોય તો જા બેટા, હું અહીં બેઠી છું નીતા સાથે.
નહીં મમ્મી, મારે આજે ઓફિસે નથી જવું. અને આમ પણ નીતાની આવી હાલતમાં મૂકીને હું ઓફિસ કેવી રીતે જાઉં?
બેટા, પણ આ એક અઠવાડિયું થઈ ગયું, તું ક્યાં સુધી આમ રજા પાડીશ? હું છું ને, તું ચિંતા નહીં કર, હું ધ્યાન રાખીશ નીતા વહુનું. બેટા, હવે તો નીતાની તબિયત પણ સારી છે અને અઠવાડિયામાં તો એ ચાલતી ફરતી પણ થઈ જશે. તું ચિંતા નહીં કર, હું છું ને, હું ધ્યાન રાખીશ નીતા વહુનું. તું તારે ઓફિસે જા.
ઠીક છે મમ્મી, પણ તમે ધ્યાન રાખજો.
વહુને કેમ છે હવે?
હા, પહેલાં કરતાં સારું છે, હવે તો ચાલી પણ શકે છે અને થોડો આરામ પણ છે.
તો સારું.
અરે વહુ બેટા, તું શું કામ આવી? તું આરામ કર ને.
મમ્મી, આરામ કરી કરીને હવે હું થાકી ગઈ. મારે તમારી બધાની સાથે બેસવું હતું.
હા હા, બેસો.
આવ ને બેટા, બેસ.
મમ્મી, તમે જ્યારે મને ઘીવાળી વસ્તુઓ ખાવાની ના પાડતા હતા ત્યારે મને એમ લાગતું હતું કે તમે મને ત્રાસ આપી રહ્યા છો, મને હેરાન કરો છો, મારી આ ઘરમાં અવગણના કરો છો. પણ હવે મને સમજાયું કે તમે જે પણ કરતા હતા ને એ મારા સારા માટે જ કરતા હતા. પણ મમ્મી, મને આવી બીમારી હતી તો તમે મને કહ્યું કેમ નહીં?
બેટા, તને ચિંતા થાય ને એવી કોઈ પણ વાત કરવાની ડૉક્ટરે ના પાડી હતી. તને ટેન્શન આપવાથી તારું પોટેન્સ લેવલ હાઈ થઈ જાય અને તને બ્રેન હેમરેજ જેવી બીમારી પણ આવી શકે એની શક્યતાઓ હતી બેટા. એટલે એટલે મેં તને કે ઘરમાં બીજા કોઈને વાત ન કરી.
મમ્મી, તમે મારી એટલી બધી સંભાળ રાખો છો, તમે તો મારી સગી માં જેવા છો. મને તમારા પ્રત્યે જે ગેરસમજ થઈ હતી એના બદલ મને માફ કરી દો.
બસ બેટા બસ, હવે તારે વધારે બોલવાનું પણ નથી. ડૉક્ટરે એની પણ ના પાડી છે.
બા, આ નીતા વહુએ તો અરુણાની માફી માગી લીધી, પણ મારે પણ તમારી માફી માગવી જોઈએ, કારણ કે આ બીમારીની મને ખબર નહોતી ને એના કારણે મેં પણ તમારી ઘણી અવગણના કરી છે.
હા નટુ, એટલે જ તો મેં તને કીધું તું ને કે તું ઘરની વાતમાં નહીં પડ. અરુણા જે કરે છે એ બરાબર કરે છે, કારણ કે હું અને અરુણા જ જાણતા હતા કે નીતાને કેમ ન ખવાય. અને છતાંય તું મને કહેતો હતો કે બા, આ ઉંમરે તમે બે હાથે ઉલાળો છો. પણ બેટા, મને કોઈ બીમારી નહોતી ને આની બીમારી એવી હતી કે એ જરા કે જો ઘીવાળું ખાય ને તો સીધી હોસ્પિટલ જવું પડે.